રીંગરોડની અનુપમ માર્કેટમાં દુકાન અને ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટમાં એમ્બ્રોઇડરીનું કારખાનું શરૂ કર્યો હતો. આરોપી કાવતરું રચી વેપારી સંજયભાઈને સંપર્ક કરી તેમને લોભામણી લાલચો આપી 36,29,645 રૂપિયાની કિંમતનો સાડીનો માલની ખરીદી કરી છેતરપિંડી કરી હતી.
આનંદ મહેલ રોડ ખાતે આવેલ સન રેસિડેન્સીમાં રહેતા સંજયકુમાર લખનભાઈ કેસરિયા કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તે દરમિયાન ગત તારીખ 20/7/2015થી 12/8/2015ના સમયગાળામાં આરોપી ભગવાન શ્રી મંગલ કેસરી રહે ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ લિંબાયત ખાતે તેઓએ પોતાના પુત્રો ગુરેશ્વર અને કમલેશ સાથે મળીને રિંગ રોડની અનુપમ માર્કેટમાં દુકાન અને ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં એમ્બ્રોઇડરીનું કારખાનું શરૂ કર્યું હતું. આરોપી કાવતરું રચી વેપારી સંજયભાઈને સંપર્ક કરી તેમણે લોભામણી લાલચો આપી 36,29,694 રૂપિયાની કિંમતનો સાડીના માલની ખરીદી કરી હતી. જેમાંથી તેમનો વિશ્વાસ કેળવવા માટે ઠગ ભગવાન કેસરિયાએ ચેક દ્વારા 1,88,800 રૂપિયાનું પેમેન્ટ ચૂકવી દીધો હતો, પણ બાકીનો 34,40,884 રૂપિયાનું પેમેન્ટ ચૂકવવા માટે વાયદાઓ કરવા લાગ્યા હતા. પણ અંતે પિતા પુત્રો સહિત ઠગોએ વેપારીને પેમેન્ટ નહીં ચૂકવેલ તથા તેમની પાસેથી લીધેલા માલ પણ બજારમાં વેચી માર્યા હતા. બનાવ અંગે સંજયકુમાર ઠગના પિતા, પુત્ર અને પત્ની લલિતા ભગવાન કેસરી વિરુદ્ધ સલાબતપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ચારેય વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મોશિન શેખ સાથે રાજેન્દ્ર બાગુલ, News4india, Surat.